krushi vatsalam Kalpesh પંડ્યાના નમસ્કાર. ખેતી કાર્યો, ઓક્ટોબર માસના ખેતી કાર્યો. મિત્રો, ખેતી કાર્યો એક આપણે આ માસ દરમિયાન જે આપણે પાક વાવેતર કર્યું છે એમની અંદર કયા કયા પ્રકારની ભલામણો કરવાની છે એનો એક સંપુટ તૈયાર કરવામાં આવ્યો છે અને આ ખેતી કાર્યો તમને ખૂબ જ ઉપયોગી થશે. સાથે સાથે આ ખેતી કાર્યોની અંદર તમામ પ્રકારના અત્યારના સમયમાં વાવેલા આપણા ખેતરની અંદરના પાકોની વાત છે, ત્યારે જો તમે ન વાવ્યા હોય તો તમારા બીજા મિત્રો કે જેમણે આ પાક વાવ્યો છે એમને તમે ખેતી કાર્ય જોવા માટેની વાત કરી શકો છો. સાથે સાથે તમે જે પાક વાવ્યા છે તેમની અચૂક ભલામણ તમે ધ્યાને લેજો, કારણ કે આ એક સુંદર મજાની ભલામણનો સંપુટ એટલે કે ખેતી કાર્યો આપના સુધી હું લાવ્યો છું, જેમનું સંકલન ડૉક્ટર GR Gohil સાહેબ, પૂર્વ સહવિસ્તરણ શિક્ષણ નિયામક, જુનાગઢ કૃષિ યુનિવર્સિટી જુનાગઢ તરફથી કરવામાં આવ્યું છે. ઓક્ટોબર માસના ખેતી કાર્યો, તેમાં આપણે જોશું તેલીબિયા પાકો. દિવેલા. દિવેલાના પાકમાં લશ્કરી ઈયળના નિયંત્રણ માટે ક્લોરપાયરીફોસ 20 EC 20 મિલી અથવા ક્વિનાલફોસ 25 EC 20 મિલી અથવા ક્લોરાન્ટ્રિનોપ્રોલ 18.5 SC 3 મિલી અથવા ઇન્ડોક્ઝાર કાર્બ 14.5 SC 5 મિલી અથવા સ્પિનોસાડ 45 SC 2 મિલી અથવા એમામેક્ટિન બેન્ઝોએટ 5 WG 4 ગ્રામ 10 લીટર પાણીમાં મેળવી છંટકાવ કરવો. દિવેલાનો પિયત પાક 70 દિવસનો થાય ત્યારે હેક્ટર દીઠ 18.750 કિલોગ્રામ નાઇટ્રોજન તત્વ એટલે કે 41 કિલોગ્રામ યુરિયા અથવા 94 કિલોગ્રામ એમોનિયમ સલ્ફેટ ખાતરનો પૂરક હપ્તો પૂરતા ભેજમાં હારની બાજુમાં મૂળ વિસ્તારમાં આપવો. પિયત દિવેલાના પાકમાં માળ આવવાની શરૂઆત અને ડોડવાના વિકાસની અવસ્થાએ ભેજની ખેંચ ન રહે તે માટે જમીનની પ્રત પ્રમાણે 15થી 20 દિવસના ગાળે પિયત આપવા. મગફળી. મગફળીનો પાક પાકવાની અવસ્થાએ પીળો પડવા લાગે અને તેનો છોડ ઉપાડી મગફળીના ડોડવા હાથથી ફોલતા દાણા આછા ગુલાબી રંગના જણાય ત્યારે કાઢવી. ઉત્પાદન ઉપર માઠી અસર ન થાય તે માટે સમયસર કાપણી કરવી. મગફળીમાં કાપણી પછી 4થી 5 દિવસ સૂર્યપ્રકાશમાં સૂકવી ડોડવામાં 7થી 8% ભેજ રહે ત્યાં સુધી સૂર્યપ્રકાશમાં તપાવવા અને ઠંડા પડ્યા પછી જીવાત રહિત કોથળામાં ભરી ભેજ વગરના પાકા કોઠારમાં વૈજ્ઞાનિક ઢબે સંગ્રહ કરવો. મગફળીમાં ગેરુના રોગના નિયંત્રણ માટે હેક્ઝાકોનેઝોલ 10 મિલી 10 લીટર પાણીમાં નાખી છંટકાવ કરવો. ઉધઈના નિયંત્રણ માટે ઊભા પાકમાં ઉપદ્રવ જણાય તો પિયત પાણી સાથે ક્લોરપાયરીફોસ 20 ઇસી 2.5 લીટર પ્રતિ હેક્ટરે આપવી. વાત કરીશું તલની. અર્ધ શિયાળુ તલ માટે પૂર્વા તલ 1નું વાવેતર કરવું. હવે વાત કરીએ રાઈની. વાવેતર માટે રાઈ વરુણા અને રાઈ ગુજરાત 1 પૈકી કોઈપણ એક જાતની પસંદગી કરવી. રાઈ બિયારણનો દર 3.5 કિલોગ્રામ પ્રતિ હેક્ટર રાખવો જરૂરી છે. રાઈના પાકનું વાવેતર ઓક્ટોબર માસના પ્રથમ પખવાડિયામાં કરવું. જો મોડું વાવેતર કરવામાં આવે તો મોલોમસીનો ઉપદ્રવ વધવાની શક્યતા રહેલી છે. ભેજ સંગ્રહી શકે તેવી જમીનમાં બિનપિયત પાક વાવવો. ભેજ હોય ત્યારે હેક્ટર દીઠ 25 કિલોગ્રામ નાઇટ્રોજન અને 25 કિલોગ્રામ ફોસ્ફરસ તત્વ એટલે કે 54 કિલોગ્રામ ડીએપી અને 33 કિલોગ્રામ યુરિયા અથવા 76 કિલોગ્રામ એમોનિયમ સલ્ફેટ ખાતર જમીનમાં ઓરીને આપવું. જોયું ને મિત્રો, ખેતી કાર્યોની અંદર કયા પ્રકારે કેવી કામગીરી કરવી એ બહુ અગત્યની વાત છે. ખાસ કરીને જ્યારે ઓક્ટોબર માસની વાત કરતા હોય ત્યારે મગફળીની અંદર પણ અત્યારે જો ઓરવેલી માંડવી હોય તો અત્યારે માંડવી ઉગીને બહાર નીકળવાની તૈયારીમાં હોય તો ત્યારે કયા કયા પ્રકારે કાર્યો કરવા પડશે તેની પણ માહિતી તમને આપવામાં આવી છે. તો આ પ્રકારે ખેતી કાર્યો તમને ખરેખર ગમતા હશે ને તમને ખરા અર્થમાં ઉપયોગી પણ થતા હશે. તો મિત્રો, તમારી સાથે તમારા મિત્રોને પણ આ ખેતી કાર્યો જોવા માટે તેમને પણ લિંક શેર કરજો. અને હવે આગળ ઉપર જે બાકી રહેલા ખેતી કાર્યો છે, ચાલો એ પણ આપણે જોઈએ. ઓક્ટોબર માસના ધાન્ય પાકોના ખેતી કાર્યો, તેમાં જોઈએ બાજરા પાક માટે. અર્ધ શિયાળુ ઋતુમાં સંકર બાજરાનું વાવેતર કરતા ખેડૂતોનું મહત્તમ ઉત્પાદન અને નફો મેળવવા બાજરાની વહેલી પાકતી જાત GHB 538 અથવા અર્ધ શિયાળુ પ્રચલિત જાતનું વાવેતર ઓક્ટોબર મહિનાના પ્રથમ અઠવાડિયામાં કરવું. હવે વાત કરીએ જુવાર પાકની. ઘાસચારાની જુવારમાં દાંતરડાથી વાઢી, પાથરી, સૂકવી, વહેલી સવારમાં પૂડા બાંધી ઓઘલા કરી સૂર્યના તાપમાં સૂકવી દઈ યોગ્ય જગ્યાએ સંગ્રહ કરવો.
દાણાની જુવાર દૂધિયા દાણાની અવસ્થાએ ભેજની ખેંચ જણાય ત્યારે પિયતની સગવડ હોય તો પૂરક પિયત આપવું જરૂરી છે. ડાંગરમાં સુકારાના નિયંત્રણ માટે 20 લીટર પાણીમાં 1 ગ્રામ સ્ટ્રેપ્ટોસાયક્લિન, 10 ગ્રામ તાંબાયુક્ત દવા મિશ્ર કરી છંટકાવ કરવો. ડાંગરમાં અંગારિયાના નિયંત્રણ માટે 50% ફૂલ આવવાના સમયે મેન્કોઝેબ 25 ગ્રામ અથવા કાર્બનડેઝિમ 10 ગ્રામ 10 લીટર પાણીમાં નાખી છંટકાવ. ગાભમારાના નરફુદાને આકર્ષવા હેક્ટર દીઠ 40 ફેરોમેન ટ્રેપનો ઉપયોગ કરવો. હવે વાત કરીશું ઓક્ટોબર માસમાં કઠોળ પાકના ખેતી કાર્યોની. તુવેર. તુવેરના પાકમાં ફૂલ અવસ્થા અને શીંગોમાં દાણા ભરાવાની અવસ્થાએ ભેજની ખેંચ જણાય તો પિયત આપવું. લીલી ઈયળના નિયંત્રણ માટે નર ફૂદાને આકર્ષતા ફેરોમેન ટ્રેપ ગોઠવવા. આ જીવાતનું એનપીવી 450 LE પ્રતિ હેક્ટર છાંટવું. લીમડાની લીંબોળીનો અર્કનો ઉપયોગ કરવો અથવા ડાયક્લોરોફોસ અથવા ક્વિનાલ્ફોસ પૈકી કોઈ પણ એક દવાનો છંટકાવ કરવો. તુવેરમાં જ્યારે ભૂકારૂપ દવાઓમાં કાર્બારિલ અને ક્વિનાલ્ફોસ અસરકારક જોવા મળેલ છે. તુવેરની સિંગ માખી નિયંત્રણ માટે તુવેરના ખેતરમાં 50% છોડ પર શીંગો બેસે ત્યારે ક્વિનાલ્ફોસ અથવા ડાયમિથિયોએટ છંટકાવ કરવો. ફેનવાલેટ 0.4% ભૂકી 25 કિલોગ્રામ પ્રતિ હેક્ટર જરૂર જણાય તો 20 દિવસે બીજો છંટકાવ કરવો. ચણા. ચણાને વાવતા પહેલાં બીજને ફૂગનાશક દવા અને રાઇઝોબિયમ કલ્ચરની માવજત અવશ્ય આપવી. બિનપિયત ચણા નંબર 6 જાતનું વાવેતર કરવું. પિયત ચણા માટે જુનાગઢ ચણા 3, 4 અથવા 5નું વાવેતર કરવું. મિત્રો, ખેતી કાર્યો એ મેં તમને કીધું એ પ્રમાણે એક ભલામણોનું સંપુટ છે, માહિતીનું સંપુટ છે. તો આમની અંદર તમને કયા કયા પાકમાં કઈ કઈ ભલામણ કરવામાં આવી છે, અત્યારે પાકની કઈ અવસ્થા છે અને એ અવસ્થાએ આપણે શી કાળજી લેવી એની ચોક્કસ માહિતી તમને મળતી હશે. તો તમારી સાથે તમારા મિત્રોને પણ જોડો, એમને પણ આ લિંકને શેર કરી અને એમના સુધી ખેતી કાર્યો પહોંચાડો, જેથી એ પણ પોતાની ખેતી માટે આ ભલામણોનો, આ સંપુટનો ઉપયોગ કરી શકે. તો ચાલો હજુ પણ ખેતી કાર્યોમાં આગળ જોઈ લઈએ કઈ કઈ વસ્તુ હજુ બાકી રહી છે. ઓક્ટોબર માસના રોકડિયા પાકોના ખેતી કાર્યો.
પિયત પાકને વરસાદ બંધ થયા પછી 15 દિવસ પછીથી જરૂરિયાત મુજબ પિયત આપવું. કપાસ તૈયાર થયે વહેલી સવારે વીણી કરી ભેજ ઉડી જાય ત્યારે સૂકી જગ્યામાં સંગ્રહ કરવો જરૂરી છે. કપાસ રોગના નિયંત્રણ માટે જરૂર જણાય તો કોપર એક્ઝિક્લોરાઇડ 50 WP 0.2% 40 ગ્રામ પ્રતિ 10 લીટર પાણીમાં, મેન્કોઝેબ 75 WP 0.2% એટલે કે 20 ગ્રામ પ્રતિ 10 લીટર પાણીમાં અને કાર્બન ડેઝિમ 50% WP 0.05% 10 ગ્રામ પ્રતિ 10 લીટર પાણીમાં નાખી છંટકાવ કરવો. કપાસની ફૂલ અને ઝીંડવાની અવસ્થાએ 1% 19:19:19 નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશનો છંટકાવ કરવો. કપાસમાં ચૂસિયા પ્રકારની જીવાતના નિયંત્રણ માટે બ્યુવેરિયા બાસિયાના 40 ગ્રામ પ્રતિ 10 લીટર પાણીમાં નાખી 2થી 3 છંટકાવ કરવા. હવે વાત કરીશું શેરડી પાકની. સૌરાષ્ટ્ર આબોહવાકીય વિસ્તારમાં શેરડી જાત કો એન ગુજરાત શેરડી 5 તેમજ દક્ષિણ ગુજરાત માટે શેરડી 13072 એન કોનું વાવેતર કરવું. શેરડીમાં રોગ જીવાત મુક્ત 8થી 10 માસના પાકમાંથી બીજની પસંદગી કરવી. શેરડીના 2-3 આંખવાળા ટુકડા પસંદ કરી એમિસાન અને મેલાથિયોનના દ્રાવણમાં 5થી 10 મિનિટ બોળી રાખવા. શેરડીની રોપણી પહેલાં હેક્ટર દીઠ 37.5 કિલોગ્રામ નાઇટ્રોજન, 125 કિલોગ્રામ ફોસ્ફરસ અને 125 કિલોગ્રામ પોટાશ તત્વ એટલે કે 781 કિલોગ્રામ સુપર ફોસ્ફેટ, 81 કિલોગ્રામ યુરિયા અને 120 કિલોગ્રામ મ્યુરેટ ઓફ પોટાશ ખાતર ચાસમાં આપવું. શેરડીમાં આંતરપાક તરીકે મગ, ચણા, લસણ અથવા ડુંગળીનું વાવેતર કરી શકાય. શેરડીમાં જૈવિક ખાતરો એસિટોબેક્ટર પીએસબી અને કેએમબીનું કલ્ચર 300 મિલી ને 300 લીટર પાણીમાં મિશ્ર કરી 30 મિનિટ દ્રાવણમાં કટકાને પલાળી વાવેતર કરવું. ઓક્ટોબર માસમાં શાકભાજી પાકના ખેતી કાર્યો. શિયાળુ શાકભાજીના તૈયાર થયેલી ધરુઓની ફેરરોપણી ભલામણ મુજબના રાસાયણિક ખાતરો આપવા. રવિ ઋતુમાં શાકભાજી પાકો માટે ધરુવાડિયાની તેમજ વાવણીની તૈયારી કરવી. શાકભાજીના પાકમાં બિયારણને થાયરમ અથવા કાર્બેન્ડાઝિમનો પટ અવશ્ય આપવો.
ટમેટાના પાકમાં જરૂર જણાય તો મલ્ટી માઇક્રોન્યુટ્રિયન્ટ પ્રવાહી ગ્રેડ 4ના ટકા દ્રાવણના 45, 60 અને 75 દિવસે છંટકાવ કરવો. ટમેટામાં લીલી ઈયળના નિયંત્રણ માટે ફેનવેલેરેટ 20 EC 7 મિલી, સાયપરમેથ્રિન 10 EC 7 મિલી, કાર્બારિલ 50 વેપા 40 ગ્રામનો ઉપયોગ કરવો. મરચીમાં S49, જ્વાલા અથવા G4 તેમજ GVC 121ના વાવેતર માટે ભલામણ છે. રીંગણની ડૂંક અને ફળ કોરી ખાનાર ઈયળ રીંગણના પાકમાં જીવાતના ફેરોમેન ટ્રેપ હેક્ટરે 60 પ્રમાણે ગોઠવવા અને લ્યુર દર 21 દિવસે બદલવાની ભલામણ કરવામાં આવે છે. રીંગણના રાસાયણિક દવાઓમાં ડેલ્ટામેથ્રિન સાથે ટ્રાઇઝોફોસ 0.036% 10 મિલી પ્રતિ 10 લીટર પાણીમાં, ઇન્ડોક્ઝાકાર્બ 0.0145% 10 મિલી પ્રતિ 10 લીટર પાણી અથવા ક્વિનાલફોર્સ 0.05% 20 મિલી પ્રતિ 10 લીટર પાણી પૈકી કોઈપણ એક દવાનો છંટકાવ વારાફરતી કરવો. રવિ ઋતુમાં લાલ ડુંગળી માટે પૂસા રેડ GJRO 11 તેમજ સફેદ ડુંગળી માટે ગુજરાત સફેદ ડુંગળી 1 GJWO 3 ઉપરાંત નાસિક 53, જુનાગઢ લોકલ પીળી પત્તીનું વાવેતર કરવું. ડુંગળી કંદના ઉત્પાદન માટે હેક્ટર દીઠ 37.5 કિલોગ્રામ નાઇટ્રોજનને 37.5 કિલોગ્રામ ફોસ્ફરસ તત્વ એટલે કે 81 કિલો ડીએપી અને 50 કિલોગ્રામ યુરિયા અથવા 115 કિલોગ્રામ એમોનિયમ સલ્ફેટ ખાતર ફેર રોપણી કરતી વખતે પાયાના ખેતર તરીકે આપવું. ડુંગળી બીજના ઉત્પાદન માટે પાકનું વાવેતર 15 ઓક્ટોબરથી 15 નવેમ્બર સુધીના સમયગાળામાં કરવું. ડુંગળી બીજ ઉત્પાદન માટે હેક્ટર દીઠ 37.5 કિલોગ્રામ નાઇટ્રોજન, 75 કિલોગ્રામ ફોસ્ફરસ તત્વ એટલે કે 163 કિલોગ્રામ ડીએપી અને 18 કિલોગ્રામ યુરિયા ડુંગળીના કંદ રોપણી વખતે પાયાના ખાતર તરીકે આપવું. રતાળુ માટે હેમલતા જાતનું વાવેતર કરવા ખાસ ભલામણ છે.
તરબૂચના પાનકોરિયાના નિયંત્રણ માટે સાયાન્ટ્રામિલિપ્રોલ 10 મિલી 10 લીટર પાણીમાં નાખી છંટકાવ કરવો. બીજો છંટકાવ 15 દિવસે કરવો. લસણ. લસણના વાવેતર માટે ગુજરાત લસણ 1 એટલે કે સફેદ જાત અને ગુજરાત લસણ 10 લાલ જાત, ગુજરાત લસણ 2, ગુજરાત લસણ 3, ગુજરાત લસણ 4, 5, G 41, G 50, G 262, G 326 પૈકી કોઈ પણ એક જાતની પસંદગી કરવી. લસણ પાકનું વાવેતર ઓક્ટોબર નવેમ્બર માસ દરમિયાન કરવું. વાવેતર વખતે હેક્ટર દીઠ 25 કિલોગ્રામ નાઇટ્રોજન અને 50 કિલોગ્રામ ફોસ્ફરસ તત્વ એટલે કે 109 કિલોગ્રામ ડીએપી અને 12 કિલોગ્રામ યુરિયા અથવા 27 કિલોગ્રામ એમોનિયમ સલ્ફેટ ખાતર આપવું અને 80 કિલોગ્રામ મ્યુરેટ ઓફ પોટાશ આપવું. ઓક્ટોબર માસના ખેતી કાર્યોમાં હવે જોશું બાગાયત પાક. તેમાં નાળિયેરી. નાળિયેરીના વાવેતર માટે વાનફેર, લોટણ, ડીટી અને ટીડી જાત અથવા પ્રચલિત જાતનું વાવેતર કરવું જરૂરી છે. આંબો ઓક્ટોબર કે નવેમ્બર માસમાં પોટેશિયમ નાઇટ્રેટ 2% દ્રાવણના 2 છંટકાવ કરવા. ચીકુ. સુકારાના નિયંત્રણ માટે રોગગ્રસ્ત ઝાડ ફરતેથી માટી દૂર કરી 20 દિવસના અંતરે 3 વાર 20 લીટર પાણીમાં 20 ગ્રામ કાર્બેન્ડાઝિમ દવા 200 ગ્રામ યુરિયા ભેળવીને રેડવું. ચીકુમાં બીજ કોરી ખાનારી જીવાતના નિયંત્રણ માટે ચોમાસા પછી ઓક્ટોબર અને નવેમ્બર મહિનામાં પોલિટ્રીનસી 10 મિલી અથવા પ્રોફેનોફોસ 12.5 મિલી અથવા લેમડા સાયહેલોથ્રીન 10 મિલી દવાનું 10 લીટર પાણીમાં મિશ્રણ 20થી 25 દિવસના અંતરે કરવાથી નિયંત્રણ થાય છે. ચોમાસું પૂરું થયા પછી બોરના ઝાડ ફરતે કાળા પ્લાસ્ટિકનું મલ્ચ 25 માઇક્રોનનું પાથરવાથી વધુ ઉત્પાદન મેળવી શકાય છે. લીંબુ. લીંબુના પાકમાં પાનકોરિયા અને કોળી માખીના નિયંત્રણ માટે ઇમિડાક્લોપ્રિડ 4 મિલી પ્રતિ 10 લીટરના છંટકાવ કરવો. હવે જોશું ઓક્ટોબર માસના ખેતી કાર્યોમાં ઘાસચારો. તેમાં જોશું રજકો. રજકો T9, Gujarat રજકો 1, SS 627 અથવા આણંદ રજકો 3નું વાવેતર કરો.
હવે વાત કરીશું ઓક્ટોબર માસમાં પશુપાલન માટેની. પશુઓમાં આવનો સોજો એટલે મસ્ટાઇટિસ અટકાવવાના ઉપાયો. દૂધ દોહન બાદ પશુ 15થી 20 મિનિટ સુધી નીચે બેસતું અટકાવવું જરૂરી છે. પશુના રહેઠાણમાં સિમેન્ટ કોન્ક્રીટના પાકા ભોંયતળિયા ન બનાવવા ખાસ ભલામણ કરવામાં આવે છે. આવ અને આંચળને દૂધ દોહન પહેલાં ડીટ ડીપ દ્રાવણથી સાફ કરવું. મસ્ટાઇટિસ માટે ખાસ દૂધ દોહનમાં નિયમિતતા લાવવી ખૂબ જ જરૂરી છે. ત્યારે ખૂબ કાળજી લેવાથી આપણે આ સોજાને દૂર કરી શકીશું. તો મિત્રો, આ હતા આ વખતના એટલે કે ઓક્ટોબર માસના ખેતી કાર્યો. ખરા અર્થમાં લગભગ તમામ પ્રકારના આ પાક જે છે એમને આવરી લેવાની અમે કોશિશ કરી છે અને એમની અંદર આ સમય દરમિયાન એટલે કે ઓક્ટોબર માસ દરમિયાન એમની કઈ અવસ્થા છે અને એમની અંદર કઈ કઈ વસ્તુની પરેજી રાખવી પડે, એમની અંદર કઈ રીતની માવજત કરવી પડે એ બાબતની તમને વાત કરવામાં આવી. તો મિત્રો, આ ખેતી કાર્યો ખરા અર્થમાં ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી છે. ઘણા મિત્રોએ અમને કોલ કરીને પણ જાણ કરી છે અને તેમને પણ પસંદ છે. તમને પણ જો પસંદ હોય તો તમે કોમેન્ટ પણ કરી શકો છો અને સાથે સાથે બીજા મિત્રોને શેર કરો અને એમની ખેતીમાં જો એ ઉપયોગ કરશે તો અમારા દ્વારા આ જે પ્રયત્ન કરવામાં આવે છે એ ખરેખર સફળ થશે. તો મિત્રો, આવતા મહિને ફરીથી મળીશું નવા માસના નવા ખેતી કાર્યો સાથે. ત્યાં લગી મને રજા આપશો. નમસ્કાર.